એટલે ગંભીર અકસ્માત એટલે અમને આ માતાજી અને દાદા એ બચાવ્યા એમ કયો વીજ પુરવઠા કલાક પહેલા અહીંયા આવ્યા તા બંધ કરી દીધી લાઈટ એટલે અમે બચી ગયા બધા અગર બધી લાઈટ આ ઉપાડી લીધું તન થાંભલા અમારા વયા ગયા છે ને ફૂલ ડ્રાઈવર હતો ને ફૂલ પીતેલી હાલતમાં છે દેસી દારૂના અડા ફૂલ છે અમારે તો તમને બધાને એ જ વિનંતી છે કે તમે બધાય ભેગા થઈ મળી અને અમને ન્યાય લેવરાવો કે દેશી દારૂ ના આડા જેટલા છે ને એટલા બંધ કરાવો તમે બધા ભેગા થઈને સમગ્ર ઘટના એવી કે ઈ ભાઈ આવ્યો ને પેલા દારૂ પીન ફૂલ હાલતમાં આવ્યો હતો અને અહીંથી એમને કેમ ને ઈ એને જ ખબર નથી બધું ભેગા લઈ લીધા થાંભલા અને ધડડાટી બોલી તો બધા નીકળી ગયા થોડાક દિવસ પેલા પીને આવ્યો દીકરી નાની ને ત્યારે બી ગયું હતું આગળ લઈને મૂકી દીધો ત્યારે ફૂલ હાલતમાં તો અમારે દીકરી બધી નાની બાળાઓ રોવા માંડી હતી ત્યારે ત્યારે અમે જાતું એને કરી દીધું પાછો અત્યારે તો આવી રીતના આવી મોટી ઘટના ઘટાડી દીધી છે ને પાછો તો એમ કે છે કે મરી ગયા હોત તો તમે શું અમારું એ કેના નું છે અમારી એ જ માંગણી છે સરકાર ને તમને બધા કે અહીંયા પેલા તો તમે દારૂ જ બંધ કરાવો દારૂ બંધ કરાયો છે અત્યારે ઈ ભાઈ ના કોકા ડમફરવા ના ભાઈ ના કોક ભાઈ આવ્યા છે ને ઈ આ બાજુ થાર પડી છે નથી આ ડમફર માં આગળ પાછળ નંબર પ્લેટ થાર પડી ને આમ પસેરી માં કે ખતાડેલી થાર પડી છે એમાંય નંબર પ્લેટ નથી એમנם ભાઈ નંબર પ્લેટ વગર ની થાર હાકે છે હવે સાહેબ હવે અમે તો કઈ જોઈ નથી આ ગાડી આવી ને આપણે બધા જોઈ ગયા છીએ આ બધું પડી લાગ્યું ગરબી પડી લાગી જાય ભાઈ સંત આમ લા પડી લાગ્યા છે લાઇટ પડી છે આ પબ્લિક આઈરિયા ની રાડ પડી અમારા થાંભલા

પણ પીવાદ આવ્યો હોય તો જ વસ્તુ બની હોય નકરની બને નહીં કારણ કે આ શેરીમાં ખાલી ના ગયો કોઈની ગાડી છે ને આ કોઈ ગાડીવાળો હોય કોઈ આવ્યું હોય તો પણ કોઈ ડ્રાઈવર આવી હોય કોઈ ડ્રાઈવર આવ્યો હોય લઈને આવ્યું હોય એ પૂછપરછ કરી લેજો એ અમે કહે કે ગુજરાતના તો ખાધો હતો બાકી એ જોવું પડે કોઈ ડ્રાઈવર કોઈને ગાડી લઈને જમવા માટે ઘર માટે આવી હોય એ પણ જમો એ તપાસ કરો તમે કે કઈ રીતે બન્યો બની છે એ સરકારને તપાસ કરવાની છે શું ક્યાંથી આવ્યું કેમ પડ્યો શું કહ્યું તો કેમ ગાડી ખાલી દિવસમાં એનો માલિકી છે અહીં જે મજૂરી મારે ગાડી આપતો ન પીતો ને કોઈ એને જમવા માટે આવે એ કરે કે મારું ઘર છે તું ગાડી પણ લઈને ગાડી હતા રેડી કામ માં નુકસાન થઈ જાય છે